પાટીદાર સમાજના આગેવાનો સમાજની ચિંતા કરવા માટે ચિંતન શિબિર કરે છે ચર્ચા કરે છે અને ચર્ચા દરમિયાન એક વ્યક્તિ એકાએ ઊભા થાય છે અને પૂર્વ પાસ્ટના કન્વીનરને કેમ આમંત્રણ આપવામાં નથી આવ્યું તે મામલે તે હોબાળો મચાવે છે અને તેમના સાથે અન્ય પાટીદાર યુવાનો પણ બહાર જાય છે શું છે મામલો અને આ સભામાં શું થઈ છે ચર્ચા તેને લઈને વાત કરવી છે વૈષ્ણવજન તો કહીએ જે નમસ્કાર આપ જોઈ રહ્યા છો નવ જીવન ન્યૂઝ અને હું છું આપની સાથે તોફીક ગાંચી ગાંધીનગરમાં પાટીદાર યુવાનો ભેગા થાય છે અને કારણ હતું સમાજની ચિંતા કરવાનું ચિંતન કરવાનું

ચિંતન શિબિરમાં સ્નેહ ઉમળકા અને બીજા આંદોલનકારીઓ હાથ ઉંચો કરી અને જય સરદારના નારા સાથે જે મુદ્દાઓને સહમતી આપી છે જે મુદ્દાઓ લઈ અને આવનારા દિવસોમાં ગુજરાતની સરકાર સામે રજૂઆત કરવામાં આવશે જન સમર્થન માટેના કાર્યક્રમો કરવામાં આવશે જે જે રજૂઆતના પ્લેટફોર્મ છે કઈ રીતે સમાજનો અવાજ જેને સંભળાવો છે એના કાન સુધી પહોંચે એના માટે જે પણ કરવું પડશે એ કરવાની જય સરદારના નારા સાથે આખી ગુજરાતની સમિતિએ ખાતરી આપી છે તો આજના જે મુખ્ય મુદ્દા છે મુખ્ય મુદ્દામાં એ છે કે અત્યાર હાલ ખાલી પાટીદાર સમાજ નહીં ગુજરાતના શિક્ષિત વિકસિત દરેક સમાજનો એક પ્રશ્ન છે ભાગેડું લગ્ન પ્રથા લવ લવ મેરેજ ની વાત નથી પ્રેમ લગ્નની વાત નથી ભાગેડું લગ્ન પ્રથા એક નવી સ્ટાઇલ લગ્ન થાય પોલીસ સ્ટેશન થી સર્ટિફિકેટ આવે ક્યાંય પ્રેમ પ્રેમ હોય નહીં પંદર દિવસ પછી મિલકતમાં ભાગની નોટિસ આવે મિલકતમાં ભાગનું ઠેકાણું પડે તો ઠીક છે બે મહિનામાં છૂટું થઈને દીકરી ઘરે પાછી આ એક બહુ મોટું રેકેટ ચાલે આ રેકેટમાં સરકારને સરકાર રજૂઆત છે કે કાં તો ને લગ્ન કરવા માટેની મેચ્યોરિટી એજ વધારવામાં આવે લગ્નની નોંધણી હોય મહેસાણા યુગલ રાજસ્થાનનું સર્ટિફિકેટ આવે ગોધરાનું સર્ટિફિકેટ આવે લગ્નની નોંધણી સ્થાનિક કક્ષાએ રજિસ્ટ્રારમાં અને ત્રીજી રજૂઆત એ કરવામાં આવશે કે માતા અથવા પિતાની ફોર્માલિટીની વ્યવસ્થા પણ સરકાર કરે ઉત્તર પ્રદેશની સરકારે આ દિશામાં રિસેન્ટલી જ હમણાં એક ગેજેટ બહાર પાડ્યો છે ગુજરાતની સરકાર પણ આ દિશામાં કામ કરે બીજું અત્યારે હાલ ગુજરાતના તમામ યુવાનો તમામ તરુણો અને તમામ સમાજોનું સૌથી મોટો ચિંતાનો વિષય છે ઓનલાઇન ગેમિંગ ઓનલાઇન ગેમ્બલિંગ ઓનલાઈન ચીટિંગ ઓનલાઇન ગેમ રમાડે ઓનલાઈન ગેમ્બલિંગના રમાડે ચડાવે ઓનલાઇન સટ્ટામાં પૈસા હારી જાય એને ધમકી આપે એ જ લોકો એને આઠ દસ ટકા વ્યાજે પૈસા આપે અને પછી વ્યાજપુરીનો આતંક મચાવે અને એના બાપની જમીન પડાઈ લે આ એક બહુ મોટું દુષણ છે સરકાર

પોલિસી ના નામે બહુ ધાંધલી ચાલે છે બજેટ પૂરું વપરાતું નથી તાત્કાલિક અસરથી લોકોની પ્રેક્ટિકલ ભાવના સમજે લોકોની વાત સમજે વેલી તકે લાભ મળે એવી વિચારધારા સાથેના ચેરમેનની અને અધિકારીઓની નિમણૂક કરવામાં આવે અને દર વર્ષે એ બજેટ જે સાતસો કરોડનું છે એ વપરાઈ જાય અને દર વર્ષે બાર ટકા પ્રમાણે એ બજેટમાં પણ સરકાર વધારો કરે જેથી બિન અનામત વર્ગના આર્થિક રીતે પછાત લોકો છે આર્થિક રીતે પછાત વિદ્યાર્થીઓ છે એ પણ પોતાના સારા ભવિષ્યનું નિર્માણ કરી શકે આ બધા મુદ્દા મારતે વિગતવાર ચર્ચા થઈ છે અને પાટીદાર આંદોલનની સમિતિએ સામૂહિક આમાં સહમતી આપી દે અને આવનારા દિવસોમાં નેક્સ્ટ વીક કે પછીના વીક પાટીદાર આંદોલનના જે કન્વીનરો છે એમાંથી પચાસ સો કે પચીસ જેટલા જણ નક્કી થાય મુખ્યમંત્રી શ્રી અને શ્રીનો સમય લઈ અને આ મુદ્દાની વ્યક્તિગત રજૂઆત કરવાનો પણ પ્રયત્ન કરશે અને રજૂઆતના પ્લેટફોર્મથી જે મેક્સિમમ મહત્તમ સોલ્યુશન આવે એવા પ્રયત્નો અમે કરવાના છીએ એટલે નેક્સ્ટ વીક એ પછી ના વીક જયારે પણ શ્રીને સમયની અનુકૂળતા હોય અમે વાત કરવા જઈશું બીજી વાત એ છે કે હમણાં ને હમણાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ઓબીસી અનામત દાખલ કરવામાં આવી છે ઓબીસી સમાજને પોતાના અનામતના ક્રાઇટેરિયા પ્રમાણે સ્થાનિક સ્વરાજમાં પ્રતિનિધિત્વ મળે છે એની સીટો મળે છે અને ઓબીસી અનામતનો લાભ મળે છે તો અમે પણ બહુ બધા સંઘર્ષ કરી બહુ બધી મહેનત કરી અને આર્થિક ધોરણે અનામત સમાજને મળેલી છે બિન અનામત વર્ગના લોકોને તો બિન અનામત વર્ગના લોકોને જે આર્થિક ધોરણે અનામત મળી છે એ ગ્રામ પંચાયત કક્ષાએ અને સ્થાનિક સ્વરાજ ની છે તો એ ચૂંટણીમાં પણ બિન અનામત વર્ગના આર્થિક રીતે પછાત લોકોને ચૂંટણીમાં પણ પ્રતિનિધિત્વનો એક ઓબીસી ને સમકક્ષ મોકો મળે અને એમાં જે કરવું પડે એની સરકાર વ્યવસ્થા કરે અમુક કેસો એવા છે હજુ કે કોઈના કોઈ ટેકનિકલ કારણોસર ખેંચાવાના બાકી રહી ગયા છે એની પ્રક્રિયામાં જે ટેકનિકલ ક્ષતિઓ પૂરી કરી અને કેસો વેલમ વેલી તકે ખેંચાય એના માટે પ્રયત્ન કરીશું કરમસદ એ આણંદ નગરપાલિકામાં ભળી રહ્યું છે અને સરદાર સાહેબની આઈડેન્ટિટી સરદાર સાહેબનું ધામ કરમસદ ધામ એની આઈડેન્ટિટી નારે અને આણંદ મહાનગરપાલિકામાં એ આઈડેન્ટિટી જાય એટલે કરમસદને એક કરમસદ ધામ ધામ કે સરદાર તરીકે સરકાર વિકસાવે એના માટે અલગ બજેટ અને એક જેમ વિકસાવતા હોય દેશના તમામ લોકોનું કરમસદ સરદાર સાહેબની ભૂમિ યાત્રાધામ છે એટલે કરમસદને મહાનગરપાલિકામાંથી અલગ રાખી અલગ આઈડેન્ટિટી રાખવામાં આવે અને એનો યાત્રાધામ તરીકે વિકાસ કરવામાં આવે એના માટે સરકારને વાત કરવામાં આવશે આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝ ને આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં નમસ્કાર વૈષ્ણવજન તો તેને કહીએ જે